માઢીયા ગામે સરકારી પડતર જમીન ઉપર દબાણ કર્યું હોવાના અનુસંધાને સરપંચ સહિતના લોકોએ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી દબાણોને દૂર કરવાની માંગ કરી હતી. માઢીયા ગામે સરકારી પડતર જમીન ઉપર છેલ્લા ઘણા સમયથી દબાણ કરવામાં આવ્યું છે, જેને દૂર કરવા માટે સરપંચ દ્વારા વારંવાર પ્રયત્ન કરવામાં આવ્યો હતો, પણ ભૂમાફિયા દ્વારા આ જમીનને ખાલી કરવામાં આવતી ન હતી. જેના અનુસંધાને માઢીયા ગામના સરપંચ સહિતના લોકોએ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી દબાણોને દૂર કરવાની માંગ કરી હતી.
જે આ છોકરાઓ રમે છે તે લોકોએ કીધું કે તમે અહીંથી જતા રહો, ઢોરના છેલ્લે ફાળવેલી છે એની બાજુમાં
ત્યાં તમારે મેદાનની જગ્યા નથી ખાલી? આ બધો હોનું
એ જગ્યામાં કબજો થવા માંડ્યો.
કબજો નથી હટતો છે, એની માપણી બાકી છે, માપણી બાકી છે હજી.
માપણી થઈ ગઈ અરજી કરાવી છે?
અરજી નથી કરાવી.
એક એ તો કરાવી દો.
હા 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 ઓકે.
આપણો હુકમ જે મેદાન ફાળવણીનો છે ને કલેક્ટર સાહેબ, એ જોડીને આ લોકોને મોકલશો તો એ લોકો આવશે, એમ નામ નહીં.
હમ. હા
અત્યારે મકાન કરવા એ તો અટકાવો.
એ તો અટકાવી છે, એ પ્રશ્ન જ કે આ તો તમારું.
હા, અત્યારે જે આ હા
મોટા મોટા બનાવવા માંડ્યા હોટલો, એ અટકાવી દો.
હા, એ તો અટકાવે.
એમાં નામ નહીં છે બધું વાળેલું છે ને.
એ તો કાંઈ નહીં, એ તો એમ.
માઢીયા ગામનો સરપંચ છું. આજે અમે મામલતદારશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે માઢીયા ગામે જે સરકારી પડતર છે તેમાં માથાભારે તત્વ દ્વારા વંડાવાળી એને ફરજો રોકી અને ત્યાં દબાણ કરે છે. અમે રૂબરૂ ત્યાં સ્થળ ઉપર જઈને કીધું, ભાઈ તમે અહીંથી જતા રહો, પણ તે લોકો જવા માટે ઓલો નથી.
કેટલા લોકો હશે?
3થી 4 ત્યાં આગળ અત્યારે દબાણ કરેલા છે.
માઢિયા ગામમાં પ્રોપર અંદર છે કે
માઢિયા સરકારી પડતરમાં છે. હા, રોડ ઉપર.
તમારું નામ?
બકાભાઈ.
હા, ક્યાંથી આવ્યા?
માઢિયાથી.
શું બનાવ બન્યો?
આ લુખો તત્વો ગરી ગયા ગામમાં હામાં થાય છે.
હા, શું કર્યું છે?
હવે મોટા મોટા વાડા રોકીને બેઠા છે અને તાર ફેન્સિંગ કરી નાખ્યા છે અને ગાંઠતા નથી આમાં. ત્યાં જાય તો કે ટાટક્યા બેટ કરી દેવું
અત્યારના ઓલામાં નવા નવા માણસોએ વાડા વાળી અને એને કબજા જમાવી લીધા છે, એની છતાંય ખાલી કરતા નથી. છતાંય અમારા માલધારી સમાજના બધા જે છે એને કીધું કે ભાઈ તમે અહીં ન લેતા, અમારા ગામની અંદર કોઈ પણ વસ્તુમાં નડતર થાય ને અમારા સમાજની અંદર અમને આ ગામવાળા અમને કોઈ ફરિયાદ કરે ને એ વસ્તુ કેવી છે કે તમારા પોતપોતાના ગામમાં તમે રહ્યો, તમે અમારા ગામમાં કોઈ જમીન લેતા નહીં. છતાંય એ લોકોએ જમીન લીધી છે નાગાઈથી કે તમારે થાય એ કરી લેવાનું, અહીંથી માઢિયામાંથી નીકળ્યા છે નહીં. અમારા સરપંચને કીધું કે ભાઈ, સરપંચે કીધું કે અહીં ન લેતા, છતાંય સરપંચનું માન્ય રાખ્યા નથી.